નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
બિલીમોરા વિભાગ કોળી સમાજ દ્વારા નેત્ર ચિકિત્સા અને બહેરાશ ચિકિત્સા મેડિકલ કેમ્પ યોજાયો. બિલીમોરા વિભાગ કોળી સમાજ દ્વારા તેની આરોગ્યલક્ષી સેવાના ભાગરૂપે નેત્ર ચિકિત્સા અને બહેરાશ ચિકિત્સા મેડિકલ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં કુલ 482 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. આંખના રોગમાં મોતિયાનું ઓપરેશન વિનામૂલ્યે કરવામાં આવશે અને બહેરાશ અંગે વધુ તપાસ કરતા here kits વિનામૂલ્યે આપવામાં આવશે. આ કેમ્પ સર્વજ્ઞાતિ માટે હોય દરેક જ્ઞાતિ જરૂરિયાતમંદોએ કેમ્પનો લાભ મેળવ્યો હતો. જે ઘરમાં દીકરી પધારે તે લક્ષ્મીનો અવતાર છે. શિવકથાને કથાકાર ભરતભાઈ વ્યાસે વિરામ આપ્યો. શિવકથામાં ગણેશ પ્રાગટ્ય અને રામેશ્વર પ્રાગટ્યથી વર્ણાઈ. વસંત વિહાર હરિહરાનંદ મહાદેવ મંદિરના આંગણે કથાના મનોરથી નરેન્દ્ર તારાચંદ વર્માના શુભ સંકલ્પથી આયોજેલી શિવકથાને કથાકાર ભરતભાઈ વ્યાસે આજે નવમા દિવસે વિરામ આપ્યો. વાપી ડેપો ખાતે 5 નવી બસનું મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ. વલસાડ વિભાગના વાપી ડેપોમાં 5 જેટલી નવી બસનું લોકાર્પણ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાપીના નગરપાલિકાના કાશીબેન શાહ, વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ સિતેશભાઈ પટેલ, માજી વીઆઈએ પ્રમુખ કમલેશભાઈ પટેલ, વાપી નગરપાલિકા કારોબારી અધ્યક્ષ મિતેશભાઈ દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ટાટા ગર્લ્સ હાઈસ્કૂલમાં વાર્ષિક ઇનામ વિતરણ અને સાંસ્કૃતિક સમારોહની ઉજવણી. બાય નવાઝ ટાટા ગર્લ્સ હાઈસ્કૂલમાં વાર્ષિક ઇનામ વિતરણ અને સાંસ્કૃતિક કાર્યક્રમ રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ વૈશાલીબેન ગરાસિયા, પઠાણ સમીના અને પટેલ જાનકીબેન મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. શાળા માટે ગૌરવની વાત એ હતી કે આ મહેમાનો શાળાના ભૂતપૂર્વ છાત્રો હતા. આ છાત્રો આજે સરકારી વિવિધ ખાતામાં પોતાની ફરજ બજાવી રહ્યા છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
અર્બન ગ્રીન મિશન અંતર્ગત ત્રિદિવસની તાલીમ અપાઈ. નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારીના કુલપતિ ડોક્ટર ZP Patel અધ્યક્ષતામાં અર્બન ગ્રીન મિશન કાર્યક્રમ અંતર્ગત તારીખ 5/3/2024ના રોજ SP બાગાયત મહાવિદ્યાલય નક્યુ નવસારી અને નાયબ બાગાયત નિયામક સુધારા દ્વારા માળી તાલીમ વિષય ઉપર ત્રિદિવસ તાલીમ આયોજન કરવામાં આવ્યું, જેમાં દક્ષિણ ગુજરાતના 6 જિલ્લા તથા અન્ય જિલ્લાના કુલ 100 લાભાર્થીઓએ આ તાલીમમાં ભાગ લીધો હતો. દેગામ હાઈસ્કૂલમાં ગુજરાત સરકારની નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સમાધાનનો શુભારંભ. ચીખલી તાલુકાના દેગામ ખાતે અમૃતકાળમાં વિકસિત ભારતના સંકલ્પ સિદ્ધ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સમાધાન યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો, જે અંતર્ગત નમો લક્ષ્મી યોજના ધોરણ 12 સુધીની અભ્યાસ પૂર્ણ કર્યાથી કુલ 50,000 રૂપિયા સુધીની સહાય કરવામાં આવશે. ધોરણ 9થી 10 માટે વાર્ષિક રૂપિયા 10,000ની સહાય, ધોરણ 11 અને 12 માટે વાર્ષિક 15,000ની સહાય મળશે. તે જ પ્રમાણે નમો સરસ્વતી વિજ્ઞાન સમાધાન યોજનાનો હેતુ ઉચ્ચતર માધ્યમિકમાં મહત્વ વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહમાં શિક્ષણ સફળતાપૂર્વક પૂર્ણ કરે તે હેતુથી નમો સરસ્વતી વિજ્ઞાન સમાધાન યોજના શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત ધોરણ 11 અને 12 વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ પૂરો કર્યાથી કુલ 25,000 સુધીની સહાય, ધોરણ 11 માટે 10,000ની સહાય મળશે. વાર્ષિક 20 2024-25ના બજેટમાં અંદાજે કુલ 400 કરોડની જોગવાઈ શિક્ષણ વિભાગ ગુજરાત સરકારે કરી છે. નવસારી જિલ્લાના વાલ્મીકી સમાજના ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પુરસ્કાર તેમજ પરીક્ષામાં કેવી રીતે પરીક્ષા આપવી તેમજ નિડરતાથી પરીક્ષા આપવાની તેની સમજ આપી હતી. સર CJNZ મદ્રેસા સ્કૂલ નવસારીનો NSS university વાર્ષિક શિબિર પેરાગ્રામ યોજાયો. નવસારી જિલ્લામાં આવેલ 168 વર્ષ જૂનું પારસી કોમ્યુનિટી દ્વારા સંચાલિત સર CJNZ મદ્રેસા સ્કૂલના NSSના વાર્ષિક ખાસ શિબિરને તારીખ 1/3/2024થી તારીખ 7/3/2024ના રોજ નવસારી જિલ્લામાં આવેલ પેરાગ્રામ ગામમાં પ્રાથમિક શાળા તથા ગ્રામના કોમ્યુનિટી હોલમાં અતિથિ વિશેષ નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી ઉપાધ્યક્ષ જીગરભાઈ દેસાઈ, મુખ્ય મહેમાન તરીકે ગામના યુવાનો ઉત્સાહી અને બિનહરીફાઈ ચૂંટાયેલા સરપંચ રવિભાઈ વશી, પ્રાથમિક શાળાના આચાર્ય મનીષભાઈ મૈસુરિયા, ઉત્સાહી ગ્રામવાસી રાજુભાઈ, દીપકભાઈ તથા ઉમેશભાઈ શંકરભાઈ, અમારી શાળાના આચાર્ય મિસબાન પાત્રાવાલા, સુપરવાઇઝર હેમંતભાઈ તથા અન્ય શિક્ષકો, શિબિરાર્થીઓ, વિદ્યાર્થીઓ ઉપસ્થિતિમાં ખુલ્લા મુકાયો હતો.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નવસારી એલસીબી પોલીસે ચીખલી અટગામ માર્ગ પરથી દારૂ ભરેલા કાર સાથે બેની ધરપકડ કરી ત્રણ જેટલા વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી. બનાવની પોલીસ મથકની પ્રાપ્ત માહિતી અનુસાર નવસારી એલસીબી પોલીસ ચીખલી તાલુકાના મલિયાધરા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી મળી હતી કે એક સફેદ કલરની ડ્યુઆરવી કાર નંબર GJ 21 CA 7576માં દમણથી વિદેશી દારૂનો જથ્થો ભરી કલાવાડા ધેજ તલાવચોર ચીખલી થઈ જનાર છે. જે હકીકત બાતમીના આધારે નવસારી એલસીબી પોલીસ દ્વારા મલિયાધરા ખેરના નદીના પુલે છેડે વોચ ગઢાવી હતી. દરમિયાન બાતમી મુજબની કાર આવતા જેને સરકારી લાકડા તથા ટોર્ચ વડે ઊભી રાખવાનો ઇશારો કરતા પોલીસને નાકાબંધી જોઈ કાર ચાલકે પોતાને કબજેની કાર હંકારી મૂકી હતી. પોલીસે કારનો પીછો કરતા દારૂ ભરેલ કાર તલાવચોરા સામળફળિયા ત્રણ રસ્તા પાસે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા રોડની સાઈડ ખાડામાં ઉતરી જવા પામી હતી. સ્થળ ઉપર પહોંચેલી પોલીસને કરેલી તપાસ લેતા અંદરથી વિદેશી દારૂ તથા ટીન બિયર નાની મોટી બોટલ નંગ 1416ની કિંમતનો રૂપિયા 1,61,800, કારની કિંમત રૂપિયા 5 લાખ, બે મોબાઈલ કી રૂપિયા 10,000 તેમજ અંગ ઝડપતા રૂપિયા 800 મળી કુલ રૂપિયા 6,61,600નો મુદ્દેમાલ કબજે કરી કાર ચાલકે જિગ્નેશ ઉર્ફ જીગો ભીખુભાઈ પટેલ, જયેશ અરવિંદભાઈ હળપતિ એમ બે બે ધરપકડ કરી હતી. જ્યારે દારૂનો જથ્થો ભરનાર તેમજ મંગાવનાર દિવ્યેશ ઉર્ફ દિશ્યો બળવંત પટેલ તથા રાકેશ ઉર્ફ રિક્યો મુકેશ ધોળિયા પટેલ એમ ત્રણ જેટલાને પોલીસ ચોપડે વોન્ટેડ જાહેર કરી ગુનાની ફરિયાદ એલસીબીના હેડ કોન્સ્ટેબલ યુવરાજસિંહ જુવાનસિંહ એ કરતા વધુ તપાસ પીએસઆઈ એ હાથ ધરી હતી. સરકારી નોકરી લાલચે ગણદેવીના યુવાન સાથે 33 લાખની છેતરપિંડી, નવસારી ખાતે એનજીઓ ચલાવતી મહિલા મુખ્ય આરોપી. લોકોના હંમેશા સરકારી નોકરી મેળવવાની ઉત્સુકતા રહે છે. સરકારી નોકરી માટે પરીક્ષા આપ્યા બાદ તેમાં નિષ્ફળ મળતા ઘણા નોકરી વંચિત યુવાનો નોકરીથી વંચિત રહે છે. આવા નિષ્ફળ ઉમેદવારો પૈકી કેટલાક અનેકેન પ્રકારના સરકારી નોકરી મેળવવા સહેલા અને ટૂંકા રસ્તાઓ અપનાવે છે, જેમાં ઘણીવાર આ સરળ જણાતો ટૂંકો રસ્તો તેમના માટે લાંબો બની જાય છે. નવસારી જિલ્લાના ગણદેવી ખાતે રહેતા એક યુવાને નવસારીમાં મહિલાઓને એક એનજીઓ ચલાવતી યુવતીએ વાતોમાં ભેળવી દિલ્હીના પાંચ ઠગ ધતુરાઓ સાથે મુલાકાત કરાવી આ યુવાન પાસેથી ટુકડે ટુકડે રૂપિયા 33 લાખની વધુ રકમ મેળવી લીધી બાદ સરકારી નોકરી અપાવવાનો વાયદો કરી તેનાથી સાથે છેતરપિંડી આચરાઈ હતી. અંતે પોતે છેતરાયો હોવાનું જણાવતા ભોગ બનેલ યુવાને તેની સાથે ઠગાઈ આચરનાર ઠગ યુવતી સહિતના ધતુરાઓ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી.
હવામાનની વાત કરવામાં તો નવસારી જિલ્લાનું આજનું મહત્તમ તાપમાન 33.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 13.2 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 78%, જ્યારે સાંજે 26% રહ્યું હતું. હવાની ગતિ 2.3 કિલોમીટર પ્રતિ કલાક નોર્થથી વેસ્ટ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.